નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ છે ત્રેવીસ છ બે હજાર ચોવીસ. મેષ રાશિના જાતકો માટે આજે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. વાગવું, પડવું, અકસ્માતના યોગ છે. દરેક બાબતે સાવધાન રહેશો. વાણી ઉપર સંયમ રાખશો. વાણીના કારણે સંબંધો બગડી શકે છે. ભાઈ ભાંડુ સાથેના પણ સંબંધો બગડી શકે છે. રોજગારની અંદર પણ તકલીફ થઈ શકે છે. કેરિયરની અંદર અપમાનિત થવું પડે તેવા સંજોગો ઊભા થાય એવું છે. ધનની બાબતમાં પણ શાંતિ રાખશો. ખર્ચ વધી શકે છે. હોસ્પિટલની અંદર જવાના યોગ બની શકે છે, પણ આ હોસ્પિટલમાં જવાના યોગ લોકોની ખબર કાઢવા માટેના છે, તમારા માટે નથી. આજનો શુભ રંગ છે પીળો. આજે આપે પીળા રંગની ચીજ વસ્તુઓનું દાન કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. આજે આપ ખૂબ જ પ્રફુલ્લિત રહેશો. ખાવા પીવાનો શોખ વધશે, પણ ધ્યાન રાખજો, તબિયત બગડી શકે છે. વાહન શાંતિથી ચલાવજો, કોઈ તકલીફ નહીં પડે. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો. ઝઘડાઓવાળી જગ્યાઓથી દૂર રહેશો. આજે આપે કોઈને સલાહ આપશો નહીં, તકલીફ થઈ શકે છે. સગા સંબંધીઓથી સારો લાભ મળવાનો છે. મિત્રોથી સારો લાભ મળવાનો છે. ધનની સારી પ્રાપ્તિ થવાની છે. વિદ્યાર્થી મિત્રોને સારા સારા વિચારો આવશે અને કોઈ પણ તકલીફ અભ્યાસની અંદર નહીં આવે. આજનો આપનો શુભ રંગ છે ગ્રે. આજે આપે દૂધની બનાવટોની મીઠાઈ દાન કરશો તો દિવસ સારો રહેશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. તંદુરસ્તી સારી રહેશે. જીવનસાથી સાથે વાદ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખશો. પ્રેમ પ્રસંગની અંદર પણ ધ્યાન રાખશો. વિપરીત જાતિની વ્યક્તિઓ સાથે સંયમપૂર્વક કામ કરશો. નુકસાનીના યોગ છે. પરિવારની અંદર તકલીફ છે. બાળકો તરફથી મદદ નહીં મળે. બાળકો તરફથી અપમાનિત થવાના યોગ છે. આર્થિક બાબતે ઘણું સારું છે, છતાં ધનનો વ્યય થઈ શકે છે. આજે માતા પિતા તરફથી તમને સારી મદદ મળવાની છે. લખાણના કામકાજોની અંદર આજે સાવધાની રાખશો. છેતરપિંડી થઈ શકે તેમ છે. આજે આપનો શુભ રંગ છે ગ્રે. આજે આપે લીલા કલરના વસ્તુઓની દાન કરશો તો સારો લાભ થવાનો છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. આજે દરેક ક્ષેત્રમાંથી આપને શુભ સમાચાર મળી શકે છે. માતા પિતાની પણ મદદ મળવાની છે. ફક્ત જમીન, મકાન, વાહનના કામોમાં સાવધાની રાખો, તેમાં છેતરપિંડી થઈ શકે એમ છે. વાહન ધીમે ચલાવશો. વિદ્યાર્થી મિત્રો આજે સાવધાનીથી કામ કરશે તો ઘણો સારો લાભ થવાનો છે. ભાઈ ભાંડુ તરફથી પણ સારો સહકાર મળવાનો છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપે પાણીનું દાન કરશો તો દિવસ ઘણો સારો જશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ વધશે. દરેક કામકાજની અંદર રૂકાવટો આવશે. કેરિયરની અંદર પણ રૂકાવટ છે. કેરિયરના કામકાજમાં તમને કોઈ લાભ આજે મળવાનો નથી. આર્થિક બાબતે સાવધાની રાખશો. ખર્ચનું પ્રમાણ ખૂબ જ વધી શકે છે. માતાના કામમાં ધ્યાન રાખશો. માતાની તંદુરસ્તીમાં ગરબડ થઈ શકે છે. માતા સાથે મતભેદ વધી શકે છે. ભાગ્યની રૂકાવટ આજે અનુભવશો. ભાગ્ય સાથ નથી આપતું એવું આપને અનુભવ થશે. ધનની અંદર ખાસ ચિંતાઓ વધી શકે છે. આજનો આપનો શુભ રંગ છે નારંગી. આજે આપ ખાવાની ચીજ વસ્તુઓનું દાન કરશો તો દિવસ ઘણો જ સારો પસાર થશે. કન્યા રાશિના જાતકોએ આજે ખૂબ જ સાવધાનીથી કામ કરવું જરૂરી છે. કિંમતી ચીજવસ્તુઓ ગુમ થઈ જવી, ચોરાઈ જવી અથવા તો આર્થિક નુકસાન થવું, આ બધા યોગ છે. મુસાફરીની અંદર આજે ખૂબ જ ધ્યાન રાખશો. મુશ્કેલીઓ આવી શકે છે. માતા પિતાનું આરોગ્ય આજે સારું રહેશે. જમીન, મકાનના વાહનોની અંદર સારો લાભ થવાનો છે. રોજગારની અંદર પણ સારો લાભ થવાનો છે. મિત્રો તરફથી સાથ સહકાર મળવાનો છે. દરેક કામની અંદર ધ્યાન આપશો તો સારો લાભ મેળવી શકશો. આજનો આપનો શુભ રંગ છે વાદળી. આજે આપે ગાયની સેવા કરશો તો ઘણો સારો લાભ થવાનો છે.
તુલા રાશિના જાતકોને આજનો દિવસ ઘણો સારો છે. નાના નાના પ્રવાસ કરવાની તક મળશે. પરદેશ સાથેના કામકાજોમાં સફળતા મળશે. પરદેશ જવાના કામોમાં પણ સફળતા મળશે. આયાત નિકાસના કામોમાં પણ સફળતા મળશે. અજાણી વ્યક્તિઓ આજે આપને લાભ આપી જશે. અજાણ્યા પ્રદેશ પ્રદેશો તરફથી આપને આજે સારો લાભ મળવાનો છે. દરેક જગ્યાએથી શુભ શુભ સમાચાર મળવાના છે. આજે આપને ધનની બાબતમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો અને ભાઈ બહેનો તરફથી સારો સાથ સહકાર મળવાનો છે. આજનો આપનો શુભ રંગ છે લાલ. આજે આપે ગોળનું દાન કરશો તો દિવસ ઘણો સારો પસાર થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ શુભ છે. શત્રુઓ ઉપર વિજય મળશે. કોર્ટ કચેરીના કામોમાં આપને સારો લાભ થવાનો છે. દરેક જગ્યાએ આપની વાહવા થવાની છે. આવકમાં વધારો થવાનો છે. સાથે સાથે ખર્ચ પણ વધશે. પરિવાર સાથે મનમેળ રહેશે. પરિવારજનોની મદદ મળશે. વડીલો તરફથી સારો લાભ છે. આર્થિક બાબતમાં ધ્યાન તો રાખવાનું જ છે, સાથે સાથે બેંકની પણ મુલાકાત લેશો તો વધુ સારું રહેશે. આજનો આપનો શુભ રંગ છે નારંગી. આજે આપ નાના બાળકોને ખુશ રાખશો તો દિવસ ઘણો સારો પસાર થઈ શકશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. તંદુરસ્તી સારી રહેશે. આપના જીવનસાથીની તંદુરસ્તી પણ સારી રહેશે. જીવનસાથી સાથે મતભેદ ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો. બાળકો તરફથી પણ આપને સારો સાથ અને સહકાર મળવાનો છે. વડીલો તરફથી પણ સારો સાથ સહકાર મળવાનો છે. દરેક જગ્યાએ આપની વાહવા થવાની જ છે. શત્રુઓ ઉપર વિજય થશે. સરકારી કામકાજમાં સારો લાભ થવાનો છે. આર્થિક બાબતે ચિંતાઓ દૂર થશે. ફક્ત વાહન શાંતિથી ચલાવશો. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપે ચણાની દાળમાંથી બનાવેલી મીઠાઈઓનું દાન કરશો તો દિવસ ઘણો સારો પસાર થવાનો છે. આ રાશિના જાતકોને પરદેશના કામોમાં આજે સફળતા મળશે. અજાણી વ્યક્તિ અને અજાણ્યા પ્રદેશોથી સારો લાભ થવાનો છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે.
પોતાની આરોગ્યની પરિસ્થિતિ બગડી શકે છે. પરિવારજનો ખૂબ જ સુંદર રીતે આજે આપની સાથે વ્યવહાર કરશે. બાળકો તરફથી પણ સારો લાભ મળવાનો છે. વિદ્યાર્થી મિત્રોએ બહુ સાવધ રહેવાની જરૂર છે. જે વ્યક્તિઓ શેરબજારનું કામ કરે છે તેઓને નુકસાન થવાની સંભાવના છે. ધનની બાબતમાં આયોજન વિચારીને કરશો, નહીં તો પસ્તાવાનો વારો આવશે. દરેક જગ્યાએથી શુભ સમાચાર તો મળે છે, પણ આર્થિક બાબતોમાં ખાસ ધ્યાન રાખશો. આજનો આપનો શુભ રંગ છે નારંગી. આજે આપે નિર્ધન વ્યક્તિઓને અન્નનું દાન આપશો તો સારો લાભ મળવાનો છે. કુંભ રાશિના જાતકો માટે તંદુરસ્તીમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવારની અંદર મનદુખ થઈ શકે છે. બાળકો સાથે પણ વાદ વિવાદ થઈ શકે છે. મિત્રો સાથે પણ વાદ વિવાદ થઈ શકે છે. કેરિયરની અંદર પણ તકલીફો આવી શકે છે. ધનનું નુકસાન થઈ શકે છે. સરકારી કામકાજની અંદર પણ તકલીફો આવી શકે છે. આજે આપે વધુ પડતા આત્મવિશ્વાસમાં રહી કામ કરશો તો મુશ્કેલીઓની પરંપરા ઊભી થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ તેલનું દાન કરશો તો ઘણી બધી તકલીફોમાંથી બચી શકશો. મીન રાશિના જાતકો માટે સાવધાનીવાળો દિવસ છે. દરેક જગ્યાએ શાંતિથી વિચારીને કામ કરશો. પરિવારની અંદર વાણી વર્તનનો સંયમ રાખશો. કેરિયરની અંદર ઉપરી અધિકારીઓ સાથે સન્માનથી કામ કરશો. સરકારી કર્મચારીઓ અને સરકારી કામકાજમાં પણ વિનય અને વિવેકનો જગ્યા રાખશો. દરેક જગ્યાએ વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન કરી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ પણ આજના દિવસે ખૂબ જ સંયમ રાખીને કામ કરવાની જરૂર છે, નહીંતર મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ વિપરીત જાતિની વ્યક્તિઓથી સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. માનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપે મીઠાઈઓનું દાન કરશો તો સારો પરિણામ મેળવી શકશો.